નમસ્કાર મિત્રો, આજે મારા વ્લોગમાં તમારું સ્વાગત છે અને આજે આપણે જોઈશું મારા જૂની ફાઇલો જે સ્કૂલમાં મેં ચિત્ર બનાવ્યા છે, પેઇન્ટિંગ કરી છે તેનું. આજે હું સ્કૂલ ગયો અને આજે 26મી જાન્યુઆરી આપણે સોમવારે છે, એટલે મને સ્કૂલમાં થોડું મેં બધે આંટો માર્યો એટલે મને એમ થયું કે ચાલો આજે મારી જૂની ફાઇલ હું ખોલું. ચાલો મિત્રો, આપણે હવે જૂની ફાઇલ આપણે જોઈએ તો મારી જૂની ફાઇલ આવી ગઈ છે, તો ચાલો આને આપણે ખોલીએ. આપણે છે સાતમા આઠમા ધોરણને તમે જોઈ શકો છો, સાતમું આઠમું ધોરણ 2011 12. તમે મારો જૂનો ફોટો પણ જોઈ શકો છો. તો ચાલો મિત્રો, આપણે હવે ફાઇલ જોઈએ. તમે જોઈ શકો છો 2011 અને 2012 ધોરણ 7 અને 8માં આપણે જે પેઇન્ટિંગ બનાવી હતી અને આ બધું જ મેં જ પેઇન્ટિંગ કરેલું છે અને મારા દોસ્તે આ મહેંદી દોરેલ છે, જે પૃથ્વી છે તેણે. આ મારો જૂનો ફોટો નાનપણનો છે. આ ગણેશજીની આપણે પેઇન્ટિંગ જોઈ રહ્યા છો તમે. આ મારો દોસ્ત કૃપેશ અને મેં સાથે બનાવેલ છે અને રંગ પણ સાથે પૂરેલ છે સાતમા ધોરણમાં. આ પેઇન્ટિંગ નવમા ધોરણની છે, જે હાથમાં ટેટુ બનાવેલું છે. આ મારા નાના ભાઈનો ફોટો છે, રવિ. આ દોસ્તનું જ્યારે લગ્ન હતા ત્યારનું છે. મને રાધે કૃષ્ણ લખવાનો બહુ શોખ હતો. તમે જોઈ શકો છો પેઇન્ટિંગ સરસ છે.
અમે જાતે જ બનાવેલી બધી પેઇન્ટિંગ છે. આ તો ઝેરોક્ષ છે. કુદરતી દ્રશ્ય, જે ખાલી પેન્સિલથી જ બનાવેલ છે, રંગ બંગની રંગ પૂરેલ નથી. આ કૃષ્ણ ભગવાનની મૂર્તિનો ફોટો છે, જે આપણે લલ્લા મહારાજ કહેવાય તેનો. આપણે પાણી કલરથી બનાવેલ ચિત્ર છે. આપણે ગુલાબ છે. કૃષ્ણ, રાધા કૃષ્ણ તો હું ખૂબ રસિયો માણસ છું, એટલે રાધા કૃષ્ણ વધારે ચિત્ર છે. આ મારી કહાની છે, મેં જાતે લખેલી નાનપણમાં. અમારો સુપર હીરો. ત્રણેક પન્ના હતા, લગભગ બીજા પન્ના છે આગળ. આ ફોટો છે બાપુના. આ પણ કુદરતી દ્રશ્ય. નાનપણની તો વાત જ અલગ છે કંઈ. જો આ બીજું પન્નું આવી ગયું કહાનીનું. આ શ્રી રામજીનો ફોટો. રામ, આ ગણપતિ મહારાજ. રાજાજીનો ફોટો બનાવેલ છે. આપણે અજંતા એલોરામાં જે ગુફામાં આવેલું ચિત્ર છે તે બનાવેલ છે. છોટા ભીમનો કૃષ્ણ, છોટા ભીમ અને કૃષ્ણ જે આવે છે એમાં કાર્ટૂન મૂવીનો કૃષ્ણ છે. આ છઠ્ઠા ધોરણમાં બનાવેલ છે. હોમ ડિઝાઇન, ઘરની ડિઝાઇન બનાવેલ છે. રસોડું, મકાન આવતી રૂમ. પ્રાર્થના. ડોનાલ્ડ ડક, આ સાતમા ધોરણમાં બનાવેલ છે.
કૃષ્ણ ભગવાન છઠ્ઠા ધોરણમાં. આ કૃષ્ણ ભગવાન એ તે લગભગ છઠ્ઠા ધોરણમાં. આ હેપી ન્યૂ યર લખેલું હતું. ન્યૂ યર જ્યારે આવવાનું હોય ત્યારે દિવાળી ઉપર કપિલ સાહેબે બનાવવાનું કીધું હતું. ચંદ્રશેખર આઝાદ. હા, ભાઈ બંને બેસાડીને પછી ચિત્ર બનાવેલ છે. હરે કૃષ્ણ. કેટલી તારીખ છે? 21/12/16, રાત્રે 10:30 કલાક. આ તો લગભગ 11-12. ટાવકન નામનું પક્ષી છે, તેનું ચિત્ર છે. મારા કપડાની ડિઝાઇન છે, આખી પેન્ટની શર્ટ. દિવાળીના દીવા. આ મારા મિત્રએ મોકલેલ છે, કંકોત્રી છે, નહીં ટપાલ, ટપાલ કંકોત્રી શું. રાઠોડ પૃથ્વી. સાંજ ખાખરા જ્યારે ભણતો ત્યારે, હું નવમું ભણતો ત્યારે મોકલેલ છે. પ્રિય મિત્ર કિશન, હું ઘણી ખરી વસ્તુ સાચવીને આવી, યાદો ઘણી છે. ડેટોલ આપણે નાવાનો સાબુ. આ ખાલી પેનથી ડ્રો કરેલું છે, રંગબંગની કંઈ સ્કેલ દ્વારા. આ મારા દોસ્તની પેઇન્ટિંગ છે, પૃથ્વી છે એને, રાઠોડ પૃથ્વીરાજ સુરેશભાઈ. હા, તેની જ પેઇન્ટિંગ છે, રાઠોડ પૃથ્વીની. ચિત્રના શોખીનને ચિત્ર વધારે વાલું હોય એમ. ચિત્ર વિશેની માહિતી આ તે બધું.
ચિત્ર વિશેની માહિતીનું પુસ્તક હતું. આ 11મા ધોરણનું છે. વીર પુરુષ. વીર પુરુષો જ્યારે ધીંગાણામાં જતા ત્યારે હાથમાં તલવાર અને બખ્તર રાખે, પોતાનો પોશાક. આપણે કહાનીનું આ ત્રીજું પન્નું મળી ગયું. આજે પહેલો ભાગ આપણે જોયો હતો તે. અને આપણે સુપર હીરો. નાનપણની તો વાત જ અલગ છે યાર. આ હજી કહાનીનું એક પન્નું છે. ચિત્ર સહિત કહાની બનાવેલી હતી. હવે જૂના ચિત્રો બધા જ આવી ગયા. આ કાનુડો છે. આપણે આ ચિત્ર પાવર રેન્જર્સ જે આપણે મૂવી કાર્ટૂન આવતું તેનું. કૃષ્ણ ભગવાન, ગણપતિ મહારાજ, સોનપરી, ડોનાલ્ડ ડક, સ્પાઈડરમેન, રાધે કૃષ્ણ. આ પેઇન્ટિંગ મારા દોસ્ત અને મેં બંને મળીને બનાવેલ છે. આમાં કોઈ જાતના કલરનો ઉપયોગ નથી કરેલ. આ છે એ આપણે નાનું ઘાસ આવે, ખડ જે કહેવાય, તેનો કલર છે. આ ઈટડાનો કલર છે. આ છે લીમડાનો કલર છે. આ ઈટડાનો છે. ભૂરો કલર આપણે લીમડાની છાલ આવે એનો છે. બે ચિત્ર એવા હતા. આ પણ છે. ખડ ઘસીને બનાવેલ છે. આ છે આપણે ટેસ્ટ મારા લોકમાન્ય ટિળક દ્વારા કયા સૂત્રો આપવામાં આવ્યા હતા. આ સવાલ ખોટો નહોતો, હાચો હતો, છતાંય ખોટો કરી નાખેલ. સામસામી જ્યારે ચિત્ર સામસામી ટેસ્ટ જ્યારે લેવામાં આવી ત્યારે આ ત્યારની ટેસ્ટનું થોડુંક છે. 25 માર્ક કુલ હતા, એમાંથી 17 આવેલ છે.
આ મારો દોસ્ત અમિત કાંતિભાઈ મોસી, જે બાજુમાં અમારે રહેતા ત્યાંનું ચિત્ર, એ ભાઈબંધનું છે, અમિતનું. આ આપણે બીજા ધોરણમાં જે ચિત્ર આવતું તે દોરેલ છે, શક્તિમાન. ગાડીનું ચિત્ર છે, ટુ વ્હીલ યામાહા. ક્રિશ, બેન 10. આ મારા નામનું ચિત્ર આપણે બીજા ધોરણમાં જે આવતું એનું ચિત્ર છે. આ અલાદીનનો જીન અને એનું ચિરાગ. નાનપણના ચિત્ર ક્યાંક અલગ જ હતા. ગણપતિ મહારાજ. નાનપણમાં ફૂલડા મસ્ત બનાવતા, ફૂલ એટલે ફૂલ એમ. હનુમાનજી મહારાજ. સૌથી પહેલાં જ્યારે હું છઠ્ઠા ધોરણમાં હતો ત્યારે હનુમાનજી મહારાજને દોરેલા. તે હનુમાનજી મહારાજ દેખાડું, તે આ દોરેલા હતા. ચાલો હમણાં ઘડી કરીને બતાવું. આપણે આ બીજા ધોરણમાં જે ચિત્ર આવતું કે ખેડૂતો કઈ રીતે કામ કરીને બધું જ કરે છે, પોતાની ઘર વખરી કેવી રીતે સંભાળે, કેવી રીતના વાવણી ના તે બધું. આ માતાજીનું ચિત્ર છે. આ ચિત્ર આપણે ઝાલર જે માતાજીની જે આપણે બનાવતા એમાં ડિઝાઇન પાડીને પછી બધું મસ્ત મટીરિયલ તૈયાર કરીને તેમાં પડદા જે બનાવવામાં આવતા ને તેમાંથી આ ચિત્ર બનાવેલ છે, જોઈને એમાંથી. મિત્રો, સૌથી પહેલાં પહેલાં જે બનાવ્યું તો આ હનુમાન દાદાનું ચિત્ર બનાવ્યું હતું. તે આજે તો હાજર નથી, પણ આમાંથી ચિત્ર સૌથી પહેલાં બનાવ્યું તો હનુમાનજી મહારાજનું છઠ્ઠા ધોરણમાં ચિત્ર બનાવેલું. તેમાંથી પ્રેરણા મળીને આગળ ચિત્ર બનાવતો ગયો હતો. વીર હનુમાનજી મહારાજ. આ મારો કંપાસ છે જૂનો, જે સાતમા આઠમા ધોરણમાં હતો.
રાધા કૃષ્ણવાળું તો બધે જ ઠેકાણે છે જ તે. હું ને મારો મિત્ર જ્યારે જુદા પડ્યા ત્યારના ફોટા છે બધાના. આ પૃથ્વીનો જૂનો ફોટો છે, આ જયદીપનો છે. તમે જોઈ શકો છો મારા મિત્રો હતા, એટલે હાજરમાં છે જ તે, પણ નાનું નાનપણ નાનપણ. આપણે પ્રાર્થના પહોંચી છે સૌથી પહેલાં હમણાં થોડી વાર પહેલાં આપણે જોયું હતું. આ સ્કૂલમાં જ્યારે બોલાવવામાં આવતું ત્યારની બુક છે. ચિત્રનો તો પહેલેથી મને ખૂબ જ રસ હતો, એટલે તમે જોઈ શકો છો આ ઘોડાનું ચિત્ર છે. આવી તો ઘણી બુકો છે મારી પાસે. અને હવે મોટામાં મોટું ચિત્ર જાતે બનાવેલું. તમે જોઈ શકો છો ચિત્ર સહિત આપણે ટીકી આમાં ટાંકેલ છે. આમાં મારું નામ છે kishan hariyani. પછી આ છે સંગીતની બુક, જે આપણે સ્કૂલમાં બનાવી હતી. સંગીતની બુક છે આ, 7મા 8મા ધોરણની છે. ત્યારે જો આ કથા હતી ત્યારનું છે બધું. આમાં નુસ્ખા પણ લખેલા હતા, કબજિયાત માટે શું કરવું જોઈએ. જો આમાં તારીખ બારીખ બધું આપેલું છે, કયા ટાઈમમાં આ બુક બનાવી હતી પહેલાંનું. 17/11/2010 બુધવારે આ કથા હતી. આ કથાની પહેલાં પહેલાં બુક બનાવીને પછી આમાં લગાડવામાં આવ્યું હતું. જ્યારે નવું નવું આપણે બોડીગાર્ડ મૂવી આવ્યું હતું ત્યારનું લગાવેલ છે. ખૂબ જ મસ્ત રીતે ડિઝાઇન કરેલ છે. જો 7, 8, 8મા ધોરણમાં આ બનાવેલ છે. મેં અને મારા મિત્રએ બંને થઈને. ડિઝાઇન તો તમારે મિત્રો, પૃથ્વીની ડિઝાઇન તો તમારે જોવી જ પડે.
પછી કમળો બમળો થયો હોય તો આદુનો રસ કે ગોળ, આ તે બધું. આમાં સુવિચાર સહિત ઉપચાર પણ લખેલ છે. બાળગીત, ધૂન, આવું બધું હતું. અત્યારે આ બુક થોડીક ઓલી થઈ ગયેલ છે. આ ચિત્ર આપણે મસ્ત બન્યું છે. તો મિત્રો, મારી પાસે તો આવી ફાઇલ છે, તમારી પાસે છે? જો હોય તો કોમેન્ટ કરજો અને બતાવજો, કહેજો. અને ખાસ કરીને મારા ક્લાસમેટ બધાને, તમારી પાસે કાંઈ પણ તમારી જૂની વસ્તુ પડી છે? અને સાથે નાનપણ તો આ કંઈક અલગ જ કહેવાય ને. તો નાનપણમાં આપણે એક દુહો પણ કીધેલો છે કે મોઢે બોલું માં અને મને સાસઈ નાનપણ સાંભળે, પછી આ મોટપની મજા બધી કડવી લાગે કાગડા. ચાલો મિત્રો, ફરી મળીશું બીજા વિડીયોમાં.